નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી વિસ્તારમાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ચોરી અમાસનો આ ભવ્ય ઉત્સવ ગુજરાતના કેટલાક તાલુકામાં, જિલ્લામાં, આ
અહીંયા વર્ષોથી ચોરી અમાસ જે શ્રાવણ માસનો છેલ્લો જે સોમવાર હોય છે ત્યાર પછી અહીંયા ચોરી અમાસ એટલે કે બળદોને નંદીને પૂજા કરીને પછી આ પરંપરા અહીંયા ચાલતી આવેલી છે. તો તેને લઈને હું આ જે દાદા કાથુ દાદા જે બેઠા છે એમને હું પૂછીશ કે આ આ જે પરંપરા છે જે ચોરી અમાસ ક્યાંથી ઉજવાય કાંઈ હાય તે વિશે થોડો આખા. હા થોડો.
અમાસ તો અમે કઈ વિષય તો લાંબુ રહે.
ના ના બેન આ ક્યાંથી કાહાલ ઉજવા હે કાંઈ હે.
આપો જાગીમાં
અમાસ તો અમે ઉજવાને અમે ઠેઠી હનુમાન દાદા પ્રગતિ અને ગામ વતી એ ઉજવી શકે. હું અમાસ ઉજવવાનું નિયમ જાણી શકે તો જ જાણાય, નહીં જાણે તો કાંઈ બી નહીં.
અને તે આ નંદીલ જે પૂજતે તે તી કાહાલ પૂજા આવે કાંઈ કઈ કી તિયાલ કાંઈ ખવાવતે કઈ કી.
ખાવા આપો આપો સે આધાર શક્તિ કી જો બી કાંઈ આપણે રોટલી બનાવજી તો ગમે તે વસ્તુ પૂરી બનાવજી કાંઈ બી બનાવજી તો આપણે તે ખાઈ શકાય.
હવે આજે તમે છગનભાઈ જે છે એમને આપણે પૂછીએ કે ભાઈ આ ચોરી અમાસ વિશે તમે શું જાણો છો અને શું કહેવા માંગો છો?
આમ તો બધાને ગાંડી ખબર તરફથી સુખદેવભાઈ જો આલો ત્યારે માં નાના ડોરાંબા તરફથી અહીં બી ઓજાણે જુવાન હાય, તાપી જિલ્લા મોહિની ગાંવ વતની હાય, પેન કઈ કાંઈ આદિવાસી હાય, આદિવાસી સમાજ સાથે હાય સંકળાયેલો હાય. બાપ દાદા આપુ ઓ ચોરિયા મચ કહા પૂછતા આલા કહા પૂછતા આલા યા કારણ કઈ હાય. ઉંમર में માં લગભગ અમે સુડતાલીસ અડતાલીસ વર્ષ આઈ વડીલ લોક ભઈ રહ્યા યાન બાદો ખબર હે, પણ જાણ મુજબ ચૌરી અમાસ या ભારત ખંડ में या ભારત દેશ में का અમાસ ખૂબ આવી રહી, ખૂબ ઉજવતા અમાસ ધાર્મિક રીતે અમાસમાં તો ચોરી અમાસ કા ઉજવવામાં આવે ત્યારે જાણુલા સારખી ગોઠાય. શ્રાવણ મહિના છેલ્લે એન્ડિંગ में છેલ્લી તારીખ में ચૌરી અમાસ જ કહા પૂછતે हैं. તો ત્યાં ત્યાંથી યા છેલ્લા દીધી યા ચોર્યા માસુ યા ભરત પૂજા વે ભરત પૂજા કहा વે या સાક્ષી સ્વરૂપે હનુમાન દાદા या સાક્ષી है જે રુદ્ર અવતાર है ભગવાન શિવ. શિવ તો જીવ તો જ પરમાત્મા. યા ઉત્પત્તિ સ્થાનથી જો શિવ સાથે જો જો ભગવાન હેડો એક આપણે આખલો અથો કા માહુ તીન વખત ઊંગા જોજે અને એક વખત ખા જોજે. તો બળદે ભૂલ કી દદલી. માહે પૂછા ગયેલે કે ભગવાન હોય का ભગવાન આમાં કેટલી રીતે જીવજી, કેટલી રીતે કામ કરે છે ત્યાં જો ભગવાન તો નદીઓ યા જો રખવાલ है जो गोटियो रखते हैं बड़द रखते हैं तो રાખવાળા તો ત્યાં કે ભગવાન જયારે પૂછે ભગવાન કે માહે પૂછા અને કામ કેટલી રીતે છે કોતા વખત ખાધી કોતા વખત ઊંજી તો ભગવાનો ત્યારે શિવ ભગવાનો હે કે આખલો का तीन વખત ઊંગા આગજા એક વખત ખા આગજા તો ગોગતો ગોગતો ગયો અને ઉલટો ગોગાઈ ગયો કા तीन વખત ખાજા અને એક વખત ઊંઘજા. તો ભગવાન જાણ પૂછે તું લોકોને કાંઈ આખ્યો કહેતા કે કા મારે તાકી દેતો तीन વખત ખાજા અને એક વખત ઊંઘજા. કા ભગવાને કહેતું ખૂબ મોટો ખોટો કહી દીધો કે અહીંયા જગત ઉત્પત્તિ વેરી કા तीन વખત ખાય તો લોકોને કા પોસાય કા તું આજને તું તોર જો અને લોકોને પોહો. અને એ પોહી તું લોકો સેવા ચાકરી કયો તું બી એક વર્ષ તમે પૂંજી. ત્યાં ખાતું રે એક વર્ષ મેં આખા વર્ષા મેં લોકોને પહા ખાતું રે ઓલુવારી જુપાય ગાડાવારી જુપાય અને બધી એ ધરતી માતા તો ખેડે અને ખેડીને પાછી યા લોકોને ખવાવે કોદો બી ખાય માર બી ખાય પણ ત્યારે ભગવાનનો શ્રાપ આવે તો ત્યારે એ ક્યાં ખાતું રે ત્યાં તેદલો હોય ત્યાં ખાતું રે ઓ ગોઠિયો એટલે ઓ નંદિયો ઓ જ બળદ શિવ સાથે જોડાયેલો હોય. અને જ્યાં જો અમાસ જે ચોરી અમાસ ચોરી અમાસ ઓ ચોરી અમાસ કા ઉજવવામાં આવે કે એ લોકોને પોહે નંદિયો પોહે બળદ પોહે ત્યાં ખાતું રે વર્ષા મેં આપું લોકો ખૂબ તહેવાર આય. વાઘદેવ પૂજતા હિવારે દેવ પૂજતા દરેક દેવ પૂજતા. એને ડોગરા માટે એક જ વખત આખી વખત આખા વર્ષામાં એક વખત તહેવાર આવે તે ત્યારે ચોર્ય હિંગા મેં કુચુ વાલો આ શણગાર વાલો કઈ કહેલો બનાવતે हैं અને ચૌર્ય પવાવતે हैं અને
ચોરે પવન ચોરે પવન બાંગે બાંધીને ચોરે भी पोहते हैं બાંગે भी બાંધते हैं અને એ ડોગરાને રંગ રંગો કી એકદમ સુશોભિત રાખીને હતી દૌડાવતે કે તો પાંચ ગામે દૌડાવે હે કે તો સાત ગામે દૌડાવે.
અડધું રહી ગયું
અગલા જમાનો કાયા થો લોક હતા ને કે આદિવાસી વિસ્તારમાં ડોગરા હોરોપીન બી દૌડાવતા તે તે કી બાઠો કાંઈ ના અમે આખો દિવસે દિવસ સુધારો તો પ્રગતિ વેતી કી એ સમાજ ઓલા સુધારણા ખાતર પ્રયત્ન કરી રહ્યા એટલે ધીમે ધીમે આ સમાજ સુધરો તો ગયો.
યાલે એક એક या ડોગરા આપણે પોહે ત્યાલો તહેવાર પૂજવા में આવે કોઈ બી સમાજે ખુદરે का ઊંચો ડેવલપ વે એને આપણું આદિવાસી પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી હોય યા ભગવાનનો જો પપલો હોય સેવા એ પૂજા જ પડે ઉનાવા જ પડે અને એ લોકોને આખું પેઢી આવી આવી જો પેઢી આવી એ પેઢી બી યા તહેવાર ઉજવા માટે લોકોને જુવાન પોરાણ બધી મંદિર અમદાવાદ એ કી પૂજા કહે या ડોગરા એ કી સેવા કરા પડે યા એ કી તિલકતા પડે યા ખાતુર તહેવાર મનાવવા આવે.
હવે તમે જોઈ શકો છો કે ચોરી અમાસ જે આ વર્ષોથી ચાલતી આવી જે પરંપરા છે જે નંદીની, કે જે એક ટાઈમ ખાવાનું અને ત્રણ ટાઈમ નાહવાનું કીધું હતું તેની જગ્યા પર જે આ નંદીએ ભૂલ કરેલી ને જે આ
હાલો. હા. હા.
હા ખોટું બોલાઈ ગયું.
પરંપરા ત્યારથી આ ચાલતી આવેલી છે, તો તમે જોઈ શકો છો.
હા અમે ચાલુ હોય કે નહીં?
અને યુવા મિત્રોને પણ એમણે આ એવી વિનંતી કરી છે છગનભાઈએ કે ભાઈ આજે આપણી
ચાલી
હા હા.
પરંપરા રીતિ રિવાજ છે એને
કઈ છે ને જેન તીન જ્યાં જરૂર હતી.
એ સંસ્કૃતિ ભૂલાવમાં અને ચલન
સાચવવા માટે પણ આ સંસ્કૃતિ ન ભૂલાય એના માટે.
નીકળ્યો
જોજવે કે યુવાને
હા,
ને આવી ગયા અહીં ત્યાં
મિત્ર બે કે આખા પડે કે જે કડાયક ડાયા હાય ચોરી અમત પૂજતા હા ઉજવતા હા એ રીતે કે યુવા અવસ્થા હે એ પરંપરાગત ચલન જોજવે.
દોરંબી હઈ. હમ. ચાલ ઘડી આવી જા
એહી ખાતુરે એ પરંપરાગત ચોરી આમાં ઉજવી રહ્યા.
તે ડેમો હોય રે આવતો. હાલો.
બરાબર. તમે શું જાણો છો એ બાબતે? હે હે તમે ઉજવો છો? હે હે તમે તમે શું કહેવા માંગો છો?
કયા કામ પડે તુમા
આખારા જુવાને આખારા તો મા
તુમા કઈ ક્યાં પતિ
હા, ચોરી અમાસ આવે તમે?
ઘરે રાખવાનું હલાવવાનું રોટલા
ભાષા
આપો જાતિ ગો
જવાબ તુલાલા મને રાંધો ઘેર દાવી ખાવજી કઈ સંતર હે બાદોજે હનુમાનો સેવા કરવાનું ટીલા લાગવાનું આરતી કરવાનું નારિયેળ ફોડવાનું જે ત્યાં લાગતું હોય તો મળવાનું ચાલતો હાલો.
આદિવાસી. બરાબર. બરાબર બરાબર.
હમ
બીજું કાંઈ ના.
હમ. ખૂબ ખૂબ આભાર દાદા, બોલવાના છો?
ને તો હવે સંદેશો આપવા માંગીએ છીએ કે જે રીતે આગળ આગળના વડીલો દેવી દેવતા આપણા આદિવાસી છે તેને દેવી દેવતા તરીકે પૂજતા આવેલા છે. એવી રીતે તમે પણ યુવાન મિત્રો એનું જે તહેવારો આદિવાસી આવે તે આ તહેવાર તમે હો.
ચોરી અમાસ પછી ઘણા બધા દેવો આપણે ઉજવીએ છીએ, તો તમે આ તહેવારોને તમે જે આ વડીલોએ જે રાખેલું છે એવું તમે રાખવા માંગો છો કે કેમ?
આપો ભાષામાં
રાખવા માંગુ છું.
આપો ખાસ એમ
આપો પૂછો સુખદેવભાઈ આપણી ભાષામાં બોલો.
આવું અમારી બે થતા હોય કે.
બરાબર. એટલે જેંડો કે એંડો વીક નહીં.
વી વી.
તમારે શું કેવું છે? હશે જે નિભાવશો, જે રિવાજ છે, જે બનાવવાની, જે જમવાનું બનાવવાની જે પરંપરાઓ છે એ પણ ચલાવશો?
શીખી લે આને એ કામ પડે કે નહીં?
હા.
હવે ગયો. ઢીલા દે તરાજી ઢીલા દે.
કાઈનો ભાવ કાઈનો ભાવ કેટલા આપી કેટલો મોટો પપ્પા કેટલા?
દેજી એક બસ.
હા?
હમ આવી ગયો.
કેટલો? કેટલા મોટો?
તમે ઉતાર. ચાલુ છે કે?
પરંપરા આગળ દેખાડી ગઈ તે પ્રમાણે આમો વિવાહ કરતા ના. ખેતીવાડી બી પૂછતા, અડવાના બી પૂછતા, વાઘદેવ બી પૂછતા, સીમારે બી પૂછતા. બાટફળ જામો કહેતા વાઘદેવી બાટફળ હિમાલય દેવી ભીમ દેવી હોલી બી ને બાટફળ કહેતા આમો. ગામ દેવતી પ્રથમ પૂજા હે આમાં.
બરાબર. હમ હમ હમ.
એ ગામ દેવતી ગામ દેવતી બી આજે ખૂબ એનું મહત્વ બતાવે.
હમ.
ગામ દેવતી બી ગામ દેવતી ભાઈ આનો કોરો બી હકે.
હમ.
તેને ગામ પૂજારો કોણી બીજો હોય તો ગામ અને નોંધ્યાન તે લાગે તેમ બી તિલક દીવા હું અને ત્યાં પ્રસાદ ખાવી નથી.
હા હા.
હનુમાન દાદા સમથી પાંચ પૌરિયા ફીરવી નથી.
હમ હમ.
को बांधी देते हाड़ा तन दौड़ावे ते हाड़ा पेन को जाने बांध देते हैं नाते तियार हाथी मांडू खावते हैं।
બરાબર. હમ.
ચાલતા ગર્વ હશે પરંપરા દાદા લાખો ને ચાલતા વાલા હોય. તા બીજો કાંઈ ના નંદી અમે શંકર ભગવાન નંદી આઈએ શંકર ભગવાન નંદી આઈએ આવી નાથી બાણા ઉભી રહે. અને હનુમાન હનુમાન દાદા રુદ્ર અવતાર આયે હનુમાન અવતાર આયો શંકર ભગવાન અવતાર આયે રુદ્ર અવતાર આયે જલે તા એન્ડ નંદી આય કટે નંદી વાલે કે એન્ડ का નંદી ચૌરી અમાસો વિષય का એન્ડ का ચોરી એટલે ચોરી એટલે ડોગરાને એકદમ હતા ચોર શણગારીને કો લીન આપે એક જ વર્ષ એક વારી.
શણગાર. હમ હમ હમ.
વર્ષ આમ એક જ વારી આવતે કાંઈ દર મહિને આવતે ના શ્રાવણ મહિના છેલ્લે તારીખે આવનારે શ્રાવણમાં જમાસા હાકાને ભાદરવો લાગી જાય.
ના. હમ.
આથી હનુમાન દાદા અહીં આવે ચોરી અમાસ કે શણગાર કીન આવે. એ જ આમાં ચોરી અમાસ હોય છેલ્લા મહિના કે આમાં શ્રાવણ મહિના મેં ચોરી અમાસ કે તામો અને ઢોર ડબારે એને વાસ્તા આમો બાજુ પાકા વજૂદ આમ આદિવાસી.
હમ. હમ હમ. બરાબર. હા હા હા.
આમાં જે આદિ આદિવાસી આદિવાસી અને બધા ખૂબ જ આમાં જે ડોરામ હોય નરમ હોય કાકડિયામ હોય રદ્દો હોય મોકળાઈ હોય રદ્દો હોય કુડાવાડી હોય શિવામડી હોય. આજ આમાં ધમધમ છે આજે હનુમાન દાદા આવે નંદી આવે નહીં તો બી ખુશી જાય.
હમ. હા બરાબર.
આજ માં દી હે કે માં આજ માં દી હે આખી ખુશ જાય.
હા હા.
તેને ભાગે આવે નહીં એકદમ એકદમ ચમકાન હાથી દોડે હાથી. હા તેને ભાગે જ આવે.
હમ.
કે ઈને હનુમાન દાદા પાંચ પૌડે ફેરવી લે જાને એકદમ દોગરો ત્યાં દોડી જાય.
હમ.
કતો ઉમંગ આવી જાય કતો ખુશી જાય બધો. આજે છેલ્લે આજે શ્રાવણ દાદા.
બરાબર.
શ્રાવણ.